મારો દીકરો જુગાર રમવો છે ના રમવા વાળા મારા દીકરા આવતા નથી. આવે તો કંઈક ચાલુ થાય ને હું આ બધું તૈયાર કરીને બેઠો છું. શું કરું? એટલે એ મારો દીકરો ગોબરો આવતો લાગે. એ ગોબરા, અહીંયા હાલ, અહીંયા હાલ, અહીંયા હાલ. હા, તું અહીંયા હાલ ને કાકા, તારું જ કામ હતું. લે, ભેગો થઈ ગયો.
લે, એ તું આ શું કરે?
એ તારું અગલું અહીંયા આમ જો, જુગાર ચાલુ કરવાનો. હાલ.
હે?
હા હા હા, હાલ બેસ બેસ.
ન હોય. એ મારે ન
એ એટલે કાકા, પોર આપણે કેવું રમ્યાનું ઓણ તું કાકા ભાગે કા?
સાંભળ, તને વાત કહું, મારે છે ને બે દીની વાર રે ની ત્યારે રમવાનું ચાલુ કરવું, સમજ્યો?
કાકા, એ ઓલા તાડો ને બાડો કેટલાય આવે છે.
એ તમે રમજો હો.
એ એ ગોબર, બેસ ને મને ચાલુ કરી પસા પસા વાળું હાલ.
ફસાવાનું
હા, પસા વાળું કરી હાલ. અને હા ભાઈ, અહીંયા આપણે બે ચાલુ કરીને તો અહીં એકાદ બે નીકળે એને હાદે પાડશું એટલે વધી જઈશ માણા.
તો હે. એવું?
હા.
આ કઈ રે, બીજું શું હોય તું?
હાલ હાલ, બેસ બેસ.
હાલ તો આજથી ચાલુ, બીજું શું હોય? આમ જો, આ છે ને બાપના હાંજે પગાર આવ્યો.
હા. હે?
હા, ઘીરે દેવા નહીં જોઈ માતાજીને સાંભળ.
હા. એટલે અત્યારે કાંઈ ન દેવાનું હોય કાકા, હું કાંઈ ન દેતો ખરે.
હે?
તો
આમાં મેં રૂપિયો ઘીર નથી દીધો પણ ન દેવા એવું?
એટલે દેવાનું ન હોય, હું દેતો જ ના.
બાય ટાઈમ બાય હાલે.
એ ઘડીક ઘડીક બાપા ખારા થાય, સમજી ગયો?
હે?
હા.
ઈ હાસુ તાર.
પાણી તારે બેની અમે તળાવ મારી પારેથી લપટો પગ બેડા મારા નંદવાના રે.
એ ફૂલડી, આ ગોબરો છે જોશે?
બાપુ સી ખબર ગામમાં ગયો હશે.
બોલો, આ છોકરો તો રહ્યો ને હાવ રખડું થઈ ગયો છે. જાજો ને ગોતી તો જાય, મારે કામ છે.
એ આ
છે ગામમાં ભટકતો હશે. બોલો, આ છોકરો બોલો મારું હારતો જ નથી. એ આવે ને એટલે વાડીએ લઈ જાવ, બોલો કામ કરાવવું આખો દી, જો પછી એને ખબર પડે કેમ રખડાય.
હાલે 400 આવ્યા.
400?
હા.
મારો દીકરો હાલ હાલ 400 આય.
તું આવ્યો તો મારે ખોલ દઈ દેવી.
આવવાનું દોય ને ભૈલા.
હાલ ખોલ.
શું છે?
મારે રોન છે.
એ કેવડી?
બગો તગો ને છગો તારે રોન છે.
નો આવે, નો આવે, દહા વાળી દેખાય, ગલા વાળી, ગલા વાળી.
એટલે હા, એટલે કે ને ભી કરતો તો માજાનો હે ને. એ તાર બોન ફૂટી આવી.
હાય ગોબરા, તું અહીંયા શું કરે?
હા, જુગાર રમવું નથી દેખાતું?
એ જુગાર ન રમવું, આમ ઘરે હાલ, બાપુ બોલાવે છે.
એ હું હમણાં આવું, જા.
આમ ઘરે હાલ તો, બાપુ બોલાવે છે.
એ ન થાવું જાને, ન થાવું જા.
તો બાપુને કહી દઈશ હો.
એ કઈ દીજે ને જાને ભાઈ.
માણ મજા આવી હોય હે ગોબર.
હા.
એટલે આ એક ઘરે હાથ પાડવા આવે ને ઈનો મજા આવે.
એ તો મારા બાપા ને કાકા કીશે તો
કઈ દીશી
તે કહીએ જ દે ને.
ભાઈ એમાં શું તાર બાપા કાંઈ વાહે નહીં આવે.
એ ગોબરા, હું જુગાર રમતા લાગુ એટલે
એમ થાય ને હાલ હાલ, બેસા બેસા તમ તાર.
મારે ના રમવું, અત્યારથી ચાલુ કરી દીધું.
હમ.
હું શું કહું છું, સાપે તારી બાપ પોલીસની ગાડી આવી છે.
શું?
હા બાપ ના હમ.
હા, બાપ ના હમ.
અને આ કાંઈક વાતું કરતા તા સરપંચ ને ઈ કે તમારા ગામમાં કે જુગાર બહુ રમે છે કે.
સરપંચ હે?
હા,
એ હવે આમ જો તાર રમવું જ બે જાય.
મારે કાંઈ ન રમવું ભાઈ, તમારે રમવું હોય તો રમો.
એ હાસુ બોલ.
એ આ નીકળ નીકળ નીકળ.
હા.
એ મગના, મારો દીકરો હાસુ બોલતો છે તો?
હમ પણ તું ઉપાય કે મારી ખોટી નો મું એમ કરીને બીવરાવે આપણને, સમજી ગયો?
પણ તારા બાપ સરપંચ હતા, સરપંચે શું કીધું?
એટલે એ ખોટો છે, ઝાંપી આવ્યું હોય તો આપણને ન ખબર પડી જાય. હે એ ખોટી નો આપણે તું આય.
એ વાત થાય છે તારી. મારી આલી તો તારી હાલ છે, હાલ.
હા ખોલ નાખ.
તારે ખાલી ક્યાં લાગે?
હા
શું કલર છે, કલર.
બે તગા મજાનું નીકળ્યું તારે.
બોલો, આ સોરી ગઈ અહીંયા ત્યાં રહી. બોલો, આ છોકરો ક્યાં રખડવા વહી ગયો છે? બોલો, શું કરું? બોલો, આ છોકરાથી તો હું કંટાળ્યો છું. બોલો,
એ બાપુ બાપુ, ગોબરો અહીંયા જુગાર રમે હે.
ક્યાં?
ઓલા મગનાન ઘરે.
મગનાથ ઘરે જુગાર રમે?
હા હા,
બોલો, આ છોકરો બોલો જુગાર રમવાનું કેદી શીખી ગયો?
હાલો તમે અહીંયા કયો કા.
હાલ મને બતા, એનો વારો ઘાટ નાખું જો.
સસો આવ્યો.
બસ.
આલે સસો આપડા
હાલ બીજા
મજાનું તારે કઈ ખારું તાયું લાગે હો. આલે આ બીજા
ખોલ ને, ખોલ ખોલ ખોલ.
કા ટંગડી હે એકી બગીન તગી.
આંગળી
હા
હા રોન તો હતી પણ નવા વાળી, સમજ્યા?
નવા વાળી હતી એમ નો આવે ને.
હા
એ ભાગો પોલીસ આયા, પોલીસ આયા, ભાગો પોલીસ આયા.
હે તમારી પાસે
બાપા, મારું નામ ન દેતા પોલીસને.
તારી માને આ તારી બોન બોલાવા આવી તો તું આ જુગાર રમે છે? આટલા બધા પૈસા? હા,
આમ તો જો બાપુ, અહીંયા હિંગરા છે, આમ જો.
અને તારી પાસે પૈસા ક્યાંથી આયા હે?
એ ઓલાના બધા.
આ બધા ઈના છે.
હા,
ભલે ઈના હોય, આ બધા પૈસા ને કબજામાં રહેશે, કોઈ પોલીસ વાળી નથી.
તો હું કયો પોલીસ આયા?
એ બીવરાયો મેં તમને ખોટો ખોટો. શું?
બાપુ, આપણે તો જામા પડી ગયો હો.
ખોટા.
હા ઓ બટા, હજી ટુકડો નથી કર્યો ને જુગાર રમે?
ભૂલ થઈ ગઈ બાપા.
ઊભો થા. તને કોને કીધું જુગાર રમવાને?
કોઈ નહીં બાપા, કોઈ
રમીશ કોઈ દી? હવે તને રૂપિયો દઉં તો જુગાર રમીશ ને. આમ ઘર વેચી નો થાય.
બાપા, એ મારો પગાર આવ્યો હી.
નથી દેવો પગાર એવો. હાલ ઘર વેચી નો થા, હાલ.